ડોક્ટરને દવાખાને બતાવવા આવતો ટ્રાવેલ્સ એજન્ટ ભારે પડ્યો છે, કેમ કે ડોક્ટરે એજન્ટની વાતમાં આવીને ઓળખીતા પાંચ જણાને યુકેના વિઝા અપાવવા અડતાળીસ પોઈન્ટ સિત્તેર લાખની રકમ આપી હતી. એજન્ટે યુવક યુવતીઓને યુકે ન મોકલી વિઝા માટેની પ્રોસેસના ડોક્યુમેન્ટો બોગસ બનાવ્યા હતા. મોટા વરાછાના તબીબ બ્રિજેશ જીવાણીએ ઉત્રાણ પોલીસમાં ફરિયાદ આપી છે. પોલીસે લેભાગુ એજન્ટ ભાવિન મનુ બલડની સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. હાલમાં કોર્ટે તેને એક દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. ભાવિને ડોક્ટરને વિઝાનું કામ હોય તો કહેજો એવું કહ્યું હતું. આથી ડોક્ટરે પણ તેના ઓળખીતા જાનકી, બ્રિજેશ, અમિત, કોમલ અને ગૌરાંગને યુકેના વિઝા, ફ્લાઇટની ટિકિટ સહિત તમામ ખર્ચ સાથે એક ફાઇલ પેટે વીસ લાખની રકમ નક્કી કરી હતી. આખરે ગૌરાંગે એજન્ટ ભાવિને કહ્યું કે મેં રિજેક્શન લેટર મોકલ્યો છે તે બરાબર છે. તેમ છતાં એજન્ટ આ વાત માનવા તૈયાર ન હતો અને ઉપરથી બીજા રૂપિયાની માંગણી કરતો હતો. રિજેક્શન લેટર ખોટો હોવા છતાં એજન્ટ રૂપિયા આપવાની વાત તો દૂર, ઉપરથી સામેથી રૂપિયા માંગણી કરી ધમકી આપતો હતો.